અરવલ્લી જિલ્લાના ભિલોડા ખાતે 500થી વધુ વિદ્યાર્થીઓએ રેલી સ્વરૂપે ભિલોડા પોલીસ સ્ટેશને જઈને હોબાળો મચાવ્યો. ઉગ્ર નારેબાજી કરીને મોટા પ્રમાણની અંદર વિદ્યાર્થીઓએ વિરોધ દર્શાવ્યો. આ વિરોધ પ્રદર્શનનું કારણ માઉન્ટ આડાના ધોરણ 12ના વિદ્યાર્થીના આપઘાતને લઈને હતો. શિક્ષકની હેરાનગતિને કારણે વિદ્યાર્થીએ આપઘાત કર્યો હોવાનો આક્ષેપ છે. 2 દિવસ પહેલાં જ ભવનાથ મંદિર પાસે ડેમમાંથી મળી હતી લાશ. વિદ્યાર્થીએ ઉગ્ર બનીને કેડી ભુંદરા નામના શિક્ષક સામે તપાસની માંગણી કરી છે. કોઈ પણ વાંક વગર ટોર્ચર કરતા હોવાના આક્ષેપ કર્યા છે, જેના કારણે વિદ્યાર્થીએ આપઘાત કર્યા હોવાનો દાવો કર્યો છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, vatsalyamsamachar.
2 મિનિટ.
હું પટેલ હિયા બુઢેલીની વતની અને હું પ્રેરણા હાઈસ્કૂલમાં ભણું છું. તે શાળામાં એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે અને તે મૃત્યુ કેડી સર મુદ્રાના કારણે થયું છે. કેડી સર તેને 11મા ધોરણથી આવ્યો હતો ત્યારથી તેને ટોર્ચર કરતા હતા અને તે વિદ્યાર્થી એકદમ સારો હતો અને તેને શુક્રવારે અપમાનિત કરવામાં આવ્યો અને એમ પણ કહેવામાં આવ્યું હતું કે તું એ તને જેલમાં મોકલવો હોય તે છોકરીનું રેપ કરે છે એ રીતે તને જેલમાં મોકલશું અને તારું આખી જિંદગી જેલમાં નીકળી જશે. અને એ છોકરો સામાન્ય પ્રવાહમાં ભણતો હોવા છતાં તેને વિજ્ઞાન પ્રવાહમાં બતાવવામાં આવ્યો છે. ગમે તે થાય કેડી સરને સસ્પેન્ડ કરો અને અમારા ભાઈને ન્યાય આપો.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી હતી અગાઉ?
આખી સ્કૂલના કેડી સરને બધાને કીધું હતું, પોલીસ પણ આવી હતી શનિવારે.
અગાઉ રજૂઆત કરી હતી કે આના જે મૃત્યુ થયું એના બાદ તમે રજૂઆત કરી છે?
એ મૃત્યુ થયા બાદ.
મારું નામ ડામોર ધ્રુવીલ છે. હું ધોરણ 12 બમાં અભ્યાસ કરું છું અને દીપક મારો ફ્રેન્ડ છે. તો એને દીપકને એ કેડી સર છે ને 11મા ધોરણથી ટોર્ચર કરતા એવું જાણવા મળ્યું હતું. અને એને જે રાતે એને આવું થયું એના દિવસે કેડી સરે દીપકને કંઈક બોલાવીને કંઈક કહ્યું હતું, તેથી દીપકને કંઈક થયું, જેથી તે ભવનાથ જઈને આવું કર્યું. ને બધા સ્કૂલના વિદ્યાર્થીઓને કહેવું થાય છે કે કેડી સરને સ્કૂલમાંથી કાઢી નાખવાનું.
મારું નામ મીનામા સરસ્વતીબેન જયંતિભાઈ છે. હું ટોડાથી સાયડી ગામની વતની છું.
હા,
દીપક એ મારા ક્લાસનો વિદ્યાર્થી હતો. એનું વર્તન બહુ જ સારું હતું બધાની સાથે, પણ એ સર રોજ એને કંઈક ના કંઈક વાંક કાઢીને ઊભો કરે, રોજ ને રોજ કંઈક ને કંઈક કે, તો એ બિચારો છોકરો કશું બોલતો નહીં, બેહેલો જ રહેતો. ને કાલે તો, કાલે નહીં, શુક્રવારે તો એની ભૂલ નથી, બીજા છોકરાએ બૂમ પાડી દીધી તો એને જ કે ઊભો કરવો પડે.
કયા શિક્ષકે?
કેડી સર ગુજરાત.